તમારામાં તાકાત હોય ને તો મારા આવજો મારા હાથમાં રહેલો મોબાઈલ તારાથી બંધ ન થાય શક્તિ હોય ને તો મારા હાથમાં રહેલો મોબાઈલ સ્વીચ ઓફ કરી દે હું બધું માની જાઉં તમે કોઈથી નડશો નહીં કોઈ મંતર નહીં કોઈ તંત્ર નહીં કોઈ ભૂત નહીં કોઈ પલિસ નહીં તમે કોઈને નડશો નહીં તમને કોઈ નડશે તમે કોઈ ના નડતા હો તમે કોઈને ના નડશો છો તમે કોઈ નડત આર્યો તમારું જેવું જેવું ઘર છે કોઈ હું આમ ઉપરથી નહીં પડ્યો બધા બાળકોએ મોટા કર્યા બધું કર્યું આ દળાવી દોયડો બોજો નહીં તો બધા મોટા છે કોઈ દોયડા બોજવાની જરૂર નહીં કે ભુવા પહા જવાની જરૂર નથી કે કોઈને પૂછવાની તમારી કુળદેવી દીવો કરો તમારી કુળદેવી કગરો તમારી માતાને સમરો તમારા સદગુરુને સમરો પણ આ અને થતારા તમને ખોલી અને ખાઈ જશે એટલે એમનાથી ચેતન ભેગું અને અમારે કહેવાનો હક છે એટલે અમે કહીએ છીએ અમે નહીં કહીએ ને તો આ જગતની આ પબ્લિક રહીને એ એ કદાચ અમને એમ કહેશે કે અમારો રોટલો ગાજલ મહારાજ હાથું બોલ્યા કોઈ ભૂત છે કોઈ પલિત છે આ દાડા સુધી બગડે પડ્યો મારું જોવું છે પણ હજી મને ભૂત જોવા મળ્યું નહીં ચાળી વર્ષથી રાતે એકલો ગાડી લઈને આપતો પણ ચેપ સાબર આવતો આપતો ડેરથી આપતો હું તો કોઈ કાઠિયાવાડથી આવતો પણ હજી મને ભૂત જોયું નહીં વાતો છે બનાવટ છે એક તમે બીવરાવાના ડરપોક બનાવ્યા છે કારણ ઠેકડી માતા લડે પૂછડી માતા લડે બે ભાઈઓની જોઈનીમાં ના જવું હમા હમું ના બોલું અને આ ભાઈઓમાં વેર ચલાવે તો તમારી ઓખો નથી ઉઘડતી હકો ભાઈ એમ કે તમે બી એનો છોકરાની જોઈન જોડે પણ તું ના જતો હો બાધા મારી તમે નહીં સમજાતું આવી આ ઝેર ગાવે છે તમારા ભાઈઓ સો માં ત્રણ લડવો ત્રણ મારા ભાઈની જાન છે મારા ભાઈનો છોકરો પહેરવા હું જઈશ એમ ના જવું અને માતા તાકાત હોય ને તો છોકરો પહેરવા જવું આડી આવી મને ચીરી નો ખતો મંજૂર છે પણ જો એની જાવું જાવું ને અને માં એમ નડે માં તો જગત જન ની માં બહુ બેઠી આપણા નજીકમાં માં ના નડે કોઈને કોઈને નડી માતા બધા ને સરખા ગણે છે એવી લોકો તમારા ભ્રમણા ઘાલી દીધી છે એટલા મને દુખી કર્યા છે આ અમારા કહેવાની ફરજ છે ભજન ને ગભરાશે તો ચાલશે પણ અનસરગામ થી બહાર નીકળો કેમ જેટલી માતાઓ આવશે ગરીબ ઘરની બહીઓ ધૂણ છે ચપકો ટાટા બિરલા ની રિલાયન્સ વાળા ની બહુ ધૂણ તો હું રિલાયન્સ વાળા ની બહુ ધૂમતી નહીં ટાટા બિરલા ધૂમતો નહીં નરેન્દ્ર મોદી ના ઘેર થી કોઈ જાણો ધૂણી નહીં સુખી સુખી પરિવાર ની ધૂમતી નહીં ગરીબો જ માતાઓ લોહી પીવા આવી આ બસ દશામાં એવું હોય જ ચાલુ થાય ગરીબ ના ઘરમાં જ બાપડી ઝટકે મેલી ને એનું કારણ બીજું હોય છે ધૂણ છે ને એનું કારણ ઘણું જુદું છે એ હું જાણું છું પણ અહીંથી મારો ઉલ્લેખ કરાયો નહીં પોતો એને ઘર ના ગમતું હોય તો ધૂમ ધૂમ કરે સમજી છે એક ઉમરીમાં એક બાઈ ધૂનારી રાતે હું ત્યાંથી પ્રોગ્રામ પટાવી નીકળેલ બાર વાગે જેવું મેં દીધું ને કે ભાઈ હું આવું છું બાપજી તો કે તરત તરત બાપજી કે આવો આવો

બાપજી આ તાપસો તમે આવું અને બાયમ કાઢવાની છે શું શું લાવ્યું કે બાપજી પેડા જલેબી લોટ લાવ્યું છે તો આજ મારે ખાવું છે જેવું તમે વાળો હું જોઉં અંજા બરોબર એ ભાઈ તૂટી ને બાવીસ વર્ષની દિશામાં હાહાર જતી હતી એ બાઈ ઢોકતી તેના ઉપર હું રૂઘડું નસી ત્યારે લેવું તું છું અને તારે લોટ લોટ લેવા મળ્યો ત્યારે મેં કીધું કે એક મિનિટ ગોવાજી ઉભારો ઉભારો હું શંત બેઠો છે અને હની માતાઓ આવે એક ક્ષંત બેઠો હોય અને માતા ના આવે પણ આ તમને હું કહી દઉં આ બેન ધૂણસે ને એ ધૂણસે તારે લખવું હોય તો વગર દોડે લસી નો ક્યાંય ઘેર રહેવાની કે બાપજી તમને કેવી ખબર પડી તો ચાર વર્ષથી બીજ જાય છે માતા શનિ આવે છે શના કમકમાટું આવે છે અમે બધું ચણા પણ અમારા બધો અહીંથી ઉલ્લેખ ના કરાય છતાંય તમને માતાને ને મોનો મા દીવા કરો માની પ્રાર્થના કરો એને એના ગીત ગાઓ માનવ વિરોધી હું નથી પણ જે પેલા ઠગ અને ધૂતારા તમારે લઈ જઈ લઈ જઈ વીસ વીસ હજાર ને પચાસ પચાસ હજાર હાઈટ હાઈટ રાખીની ગાડીઓ ફેરવી છે અને તમારા છોકરાને ખાવા માટે અનાજ નહીં હોય એનું અમારું હૃદય બળે છે એટલા અમે ખોકાર કરીએ છીએ ખતોય અમારા વિરોધ થાય કયો વિરોધ તમને એની પણ નથી રહી પણ સાચું તો હું કહીશ સાચી ઠોકીને કહીશ કે આ દેશ છે ને એ સંતર્મ દેશ છે આખી ગીતા ખોલીને કહી જવો તો ગીતામાં કહ્યું છે હે અર્જુન મને ભક્ત છે હે અર્જુન મને જ્ઞાની છે મારો કૃષ્ણ એમ કે છે પણ એક પણ ગીતામાં એમ કીધું છે કે હે અર્જુન મને ભૂલ વાલો છે એમ કીધું છે તોય આપણે વળખી પડ્યા છે તોય આપણે મોની લીધું છે હું એમ નથી કહેતો થયું